DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના મુજ મહુડા રોડ ઉપર પડેલા ભૂવાનું યોગ્ય રીતે પુરાણ કરવામાં નહીં આવતા ડોર ટુ ડોર કચરાની ગાડી તેમાં ફસાઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. વડોદરા શહેરમાં નગરપાલિકાના વાંકે જાહેર માર્ગો ઉપર પડી રહેલા ભૂવાનું વ્યવસ્થિત રીતે પુરાણ કરવામાં ન આવતા ભારદારી વાહનો તેમાં ફસાતા હોય છે. ત્યારે વડોદરા શહેરમાં ડોર ટુ ડોર કચરો લેવા ફરતી ગાડી મુજ મહુડા રોડ ઉપર પડેલા ભૂવાનું વ્યવસ્થિત પુરાણ કરવામાં ન આવતા આ કચરાની ગાડી આ ભૂવામાં પડી ગઈ હતી અને તેમાં ફસાઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, તો કચરો નાખવા આવેલ વ્યક્તિ પણ ભૂવામાં પડ્યો હતો. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો.